કૃષિ મંત્રી Raghavji Patel કે જેમણે નકલી બિયારણ મુદ્દે આપ્યું છે નિવેદન. અવસર હતો રાજકોટમાં યોજાયેલા કાર્યક્રમનો. રાજકોટમાં ગાંધી જયંતિ નિમિત્તે સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ હતો. આ મોકે રાઘવજી પટેલે વાત કહી કે નકલી બિયારણની માહિતી મળી છે અને તપાસ પણ શરૂ કરાવી છે. થોડા દિવસ પહેલા જામજોધપુરના ખેડૂતોએ આરોપ લગાવ્યો હતો કે તેમને નકલી બિયારણ પધરાવી દેવામાં આવ્યું છે, પરિણામે પાક નિષ્ફળ જતા તેમને પારાવાર નુકસાન થયું.
નકલી બિયારણ.
મારી પાસે હકીકત આવી છે, એની મેં તપાસ સોંપી છે. તપાસ કરી અને યોગ્ય પગલાં લેશું.
કાર્યવાહી.
ચોક્કસ.
કૃષિ મંત્રી Raghavji Patel કે જેમણે નકલી બિયારણ મુદ્દે આપ્યું છે નિવેદન. અવસર હતો રાજકોટમાં યોજાયેલા કાર્યક્રમનો. રાજકોટમાં ગાંધી જયંતિ નિમિત્તે સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ હતો. આ મોકે રાઘવજી પટેલે વાત કહી કે નકલી બિયારણની માહિતી મળી છે અને તપાસ પણ શરૂ કરાવી છે. થોડા દિવસ પહેલા જામજોધપુરના ખેડૂતોએ આરોપ લગાવ્યો હતો કે તેમને નકલી બિયારણ પધરાવી દેવામાં આવ્યું છે, પરિણામે પાક નિષ્ફળ જતા તેમને પારાવાર નુકસાન થયું.